હવે પ્રાસંગિક સાંભળશો ધર્મ માસનો આરંભ. સંપાદન અને પઠન નેહલ ઠક્કર.
ભગવાનને ધ્યાન, ધૂન, ભજન, કીર્તન કરીને પ્રસન્ન કરવાનો માસ એટલે ધનુર્માસ. ધનુર્માસનો પ્રારંભ થઈ ગયો છે. મંદિરો ધૂન, ભજન, કીર્તનના નાદથી ગુંજવા લાગ્યા છે. સર્વત્ર ભક્તિના દર્શન થવા લાગ્યા છે. ભક્તજનો પોતાના ઘરે ધાર્મિક ગ્રંથોનું પઠન અને પાઠન શરૂ કર્યું છે. ધનુર્માસને સંવત્સરનો ભૂષણ માનવામાં આવે છે. આ માસમાં ધ્યાન, ધરણા, જપ, તપ, વ્રત કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. ધનુર્માસ એટલે કે ધનુષની માફક ભગવત ધામની પ્રાપ્તિના લક્ષ્યને સિદ્ધ કરવાનું સાધન. ધાર્મિક કાર્ય સિવાયના વ્યાવહારિક કાર્ય માત્રનો ત્યાગ કરીને એકમાત્ર ભગવત ભજન કરવાનો ધન્યભાગી સુઅવસર. ધનુર્માસ એટલે આધ્યાત્મિક ક્રાંતિની પૂર્વ ભૂમિકા. ધનુર્માસ એટલે માઘ સ્નાનની અને મકર સંક્રાંતિની ઉત્તરાયણની પૂર્વ તૈયારી. સૂર્યદેવ જ્યારે મકર રાશિમાં સંક્રાંતિ કરે છે તે અગાઉ એક મહિના સુધી ધનરાશિમાં રહે છે. આ ધન રાશિમાં જે સૂર્યનું રહેવું તેને જ ધનુર્માસ, ધનાર્ક અથવા વિવાહાદિ વ્યાવહારિક દ્રષ્ટિએ શુભ ગણાતા કાર્યોમાં કમૂરતારૂપ ધનારક પણ કહેવાય છે. આ સમયે શાસ્ત્રોક્ત પ્રમાણે ડિસેમ્બરની 17મી તારીખથી જાન્યુઆરીની 14મી તારીખ સુધી ગણવામાં આવે છે. આ સૂર્યદેવનો ધનરાશિમાંથી પસાર થવાનો સમય એટલે કે તમામ મનુષ્ય માત્રને પોતાના પુત્ર પુત્ર્યાદિના વિવાહ પ્રસંગ તથા જનોઈ આપવી વગેરે શુભ માંગલિક વ્યાવહારિક કાર્યોનો પણ ત્યાગ કરીને ભગવત ભજનમાં જોડાવાનો સમય. આપણા ઉપનિષદ ગ્રંથોમાં પણ આ ધનુર્માસના ધનુષ શબ્દનું યથાર્થ નિરૂપણ કરવામાં આવ્યું છે. આ ધનુર્માસમાં જનશ્રુતિ પણ એવી છે કે મનુષ્ય લીલાનું અનુકરણ કરતા પરમાત્મા શ્રીકૃષ્ણ ભગવાન બાલ્યાવસ્થામાં ગુરુ સાંદીપની ઋષિના આશ્રમમાં જઈને ધનુર્વેદ આદિક સમગ્ર વિદ્યા તથા 64 કળાઓને માત્ર 64 દિવસમાં જ ભણી ગયા હતા. આ માસમાં ભગવાને વિદ્યાનો અભ્યાસ કર્યો હોવાથી તેની યાદગીરી નિમિત્તે આજે પણ ભગવાનને સવારમાં વહેલા થાળ જમાડીને ભણવા મોકલવાની ભાવના વ્યક્ત કરવામાં આવે છે તથા મંદિરમાં ભગવાનની પાસે ધાર્મિક પુસ્તકો તથા પેન, કલમ વગેરે રાખીને વિદ્યાભ્યાસના ફળ સ્વરૂપે પાટી વગેરેમાં સૂત્રાત્મક ઉપદેશના વાક્યો લખવામાં આવે છે. ધનુર્માસમાં એક માસ સુધી સાંસારિક વિવાહાદિ પ્રસંગોમાં કમૂરતા બેસતા હોવાથી તેમાં સુમુહૂર્ત યુક્ત ભગવત ભજન, સત્સંગ, કથા વાર્તાનું શ્રવણ આદિક પોતાના કલ્યાણકારી કાર્યો કરવામાં ભગવત ભક્તોને પૂરતો સમય મળી રહે છે. તેથી જ તો ભગવત ભક્તો સર્વે દરરોજ કરતા આ માસમાં વહેલા ઉઠીને મંદિરે જઈને પ્રભાત ફેરી, ધૂન કીર્તન તથા વિશેષપણે આયોજિત કથા વાર્તા વગેરેનું સત્પુરુષોના મુખ થકી શ્રવણાદિકનો લાભ પ્રાપ્ત કરે છે. આ પુણ્યમય ધનુર્માસનો પ્રતાપ જ એવો છે કે આબાલવૃદ્ધ સૌ કોઈ તેનો સંપૂર્ણ લાભ લેવાનું ચૂકતા જ નથી. સૌના મનમાં ભગવત ભજન કરવાનું તાન જાગે છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનના શ્રીમુખથી ભજનીય સ્વામિનારાયણ મહામંત્રનો પ્રથમ ઉચ્ચાર પણ આ ધનુર્માસમાં જ કરવામાં આવ્યો છે. આ ધનુર્માસ એટલે ક્રાંતિ કરાવનારી નવોદયની નવલી ઉષા પ્રભાત સમય.
આ નવા વર્ષના પ્રાતઃકાલીન સૂર્યના મકર રાશિના પ્રવેશની ઉત્તરાયણ સંક્રાંતિના ઉદ્ગમ કાળમાં ભગવાન માર્ગે ચાલનારા ભક્તજનો આ સમયે જે અધિક ભજન, સ્મરણ, કથા વાર્તા વગેરે કરે છે તેને તે આખા વર્ષનું ભાતું બની રહે છે. અર્થાત સંપૂર્ણ વર્ષ દરમિયાન તે ભજન ભક્તિના આસ્વાદનું સ્મરણ કરતા ધનુર્માસમાં ભગવત પૂજનનો વિધિ બતાવતા ભગવાન શ્રી સ્વામિનારાયણ સત્સંગ જીવનમાં આ પ્રમાણે કહે છે. હે પુત્રો, સૂર્ય ધનુષ રાશિમાં પ્રાપ્ત થયે સતે ધનુષ લગ્નમાં ભગવાનને ઊના જળથી અભ્યંગ સ્નાન કરાવીને તેમજ સગડી મૂકીને નિત્ય પ્રાપ્ત શણગાર ધરાવવા તેમજ ભગવાનના ગુણોયુક્ત કીર્તનો ગવડાવવા. પ્રાતઃકાળથી મંદિરમાં સ્વામિનારાયણ મહામંત્રની ધૂન કરવાની પ્રણાલિકા છે. સંતો દ્વારા ધર્મગ્રંથોની કથા કરવામાં આવે છે અને અંતમાં સૌને શ્રી સ્વામિનારાયણ ભગવાનના થાળમાં ધરાવેલ શીરાનો પ્રસાદ ભક્તોને આપવામાં આવે છે. આમ સમગ્ર ધનુર્માસ દરમિયાન સર્વત્ર સંતો, ભક્તો ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ સિદ્ધ કરીને ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે પ્રયત્નશીલ બને છે. વર્ષમાં એકવાર આવતા આ ધનુર્માસનો આપણે પણ લાભ લઈએ અને ભગવાનને પ્રસન્ન કરીએ.